તો ચાલો ફરી મળીએ કચ્છ બંધેજમાં. આજે પણ તમારા માટે ગાઉન, આની પહેલાંના આપણે જે બે વિડીયો બનાવ્યા છે એ ચપટીવાળા ગાઉનના છે અને આ ગાઉન આપણે એ-લાઈનના છે અને આ થોડીક ઓછી રેન્જમાં છે, બાટિક પ્રિન્ટ છે. તો એનામાં કલર અને જે આ કંઈ છે બધું હું તમને બતાવું. ગાઉનમાં બહુ ઘણી બધી રેન્જ છે, એટલે હમણાં ગાઉનના વિડીયો આપણે કન્ટિન્યુ કરશું અને એક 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 આઈટમ તમને આમાં વિડીયોમાં બધી બતાવતી જઈશું. તો ચાલો જોઈએ આજના ગાઉન આપણે બધા. આમાં છે ને આપણી પાસે એક એક ડિઝાઇનના કલર છે. તો ચાલો જોઈએ આપણે બાટિક પ્રિન્ટના ગાઉન. આ બાટિકમાં આપણી પાસે એક આ, બે, ત્રણ અને ચાર પ્રિન્ટ છે આપણી પાસે. છે પ્રિન્ટ પાંચ છે, પણ આ પ્રિન્ટમાં એક કલર છે અને આ પ્રિન્ટમાં એક કલર છે. બાકી આ બધામાં બબે ત્રણ ત્રણ કલર છે, એ હું તમને બતાવું પ્રિન્ટ વાઇઝ. તો પહેલા આપણે આ પ્રિન્ટ જોશું. આ ગ્રે કલર છે. જો આ રીતે ગ્રે કલર છે, આમાંય સાઈડ પોકેટ તો છે જ. આ જે ઓલું ચપટીવાળું ગાઉન છે ને એનાથી થોડો ઘેર ઓછો આવશે, માઇનોર ફેર આવે. એટલે એમાં એવું થાય ઘણી વખત ઘણાને સેજ મોટા જોતા, કોઈને મોટા જોતા હોય, કોઈને મીડિયમ સાઇઝના જોતા હોય. તો અને આપણી પાસે જમ્બો સાઇઝના ગાઉન છે, 5XL સુધીના ગાઉન છે. આ XL છે. આ ડિઝાઇનનો આ એક ગ્રે કલર છે અને આ જ ડિઝાઇનમાં એક આ પિંક કલર છે. ડિઝાઇન સેમ આ જ છે, કલર ચેન્જ છે. ત્યાર પછીની ડિઝાઇન છે આપણી આ. આમાં આપણી પાસે ચાર કલર છે આ ડિઝાઇનમાં. આપણે આમાં પીચ કલર હું એક તમને ખોલીને બતાવું. આ રીતની બાટિક પ્રિન્ટની ડિઝાઇન છે.
આ ડિઝાઇનમાં આપણી પાસે ચાર કલર છે. એક આ સ્કાય બ્લુ છે, એક આ ઓરેન્જ છે અને એક આ પિંક છે અને પીચ આપણે જોયો હમણાં. આની કિંમત 300 રૂપિયા છે. ઓલા હતા એ 400 રૂપિયાના હતા. ચપટીવાળા આવે છે ને, એની રેન્જ 400 વાળી છે અને આ એ લાઈન છે અને આ મીડિયમ રેન્જમાં છે 300 રૂપિયા. ત્યાર પછીની છે આ ત્રીજી પ્રિન્ટ. હવે આમાં આપણી પાસે આ એક જ કલર છે બાટિક પ્રિન્ટમાં. ઓરેન્જમાં જ આ પ્રિન્ટમાં આપણી પાસે એક જ કલર છે, ઓરેન્જ કલર જ છે. ત્યાર પછીની આ છેલ્લી પ્રિન્ટ, એમાં આપણે પિંક કલર ખોલશું. કાપડ આનું સરસ આવશે. આ એ લાઈનમાં ગાઉન છે, આની કિંમત 300 છે. આમાં આપણી પાસે આ ત્રણ કલર છે. આ પ્રિન્ટમાં મેં બધા તમને પ્રિન્ટ, કલર બધું વ્યવસ્થિત વિડીયોમાં હું એક એક વસ્તુ તમને બતાવું છું, સમજાવું છું, તો તમે આખો વિડીયો કટ કર્યા વગર જોશો ને એટલે તમને બધી ડિઝાઇન, કલર, બધી વસ્તુ આમાં તમને સમજાઈ જશે. તો કેવા લાગે છે તમને અમારા વિડીયો એ તમે અમને કહેજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું. ફરી એક નવા વિડીયો સાથે મળશું. તો ચાલો ફરી મળીશું.